નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું G-News Gujarati આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયો આપણે એક ખાસ હવામાન આગાહી અને મિત્રો જે અમુક બીજા પણ સમાચાર છે તેના વિશે મિત્રો આપણે વાત કરી લઈએ. હવામાન આગાહી મિત્રો એ છે અંબાલાલ પટેલની કે નવરાત્રી દરમિયાન ગરમી સાથે વરસાદી માહોલ રહેશે અને છઠ્ઠા નોરતાથી દશેરા સુધી વરસાદી ઝાપટા પડી શકે છે. મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરી છે કે નવરાત્રીના જે છઠ્ઠું નોરતું હશે ત્યારથી મિત્રો લઈને દશેરા સુધી, એટલે કે કુલ ટોટલ મિત્રો 4થી 5 દિવસ જે વરસાદી ઝાપટા છે તે મિત્રો આવશે. અને હા, સાથે સાથે મિત્રો ગરમીનો માહોલ પણ રહેવાનો છે. તો મિત્રો, આપણે જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો જે 21મો હપ્તો છે તેના વિશે થોડીક જાણ કરી દઈએ. તો 21મો હપ્તો મિત્રો કેન્દ્ર સરકારે 26 સપ્ટેમ્બર 2000 રૂપિયાનો 21મો હપ્તો જાહેર કર્યો છે. એટલે કે મિત્રો જે આવનારો 26મો સપ્ટેમ્બર છે મિત્રો, એટલે કે મિત્રો આવતા મહિને નહીં અને તેના પછીના મહિનામાં 26 સપ્ટેમ્બરે 2000 રૂપિયાનો 21મો હપ્તો જાહેર થશે. અને પંજાબ છે, હરિયાણા છે, હિમાચલ પ્રદેશ ખેડૂતોને મિત્રો પૂરથી થયેલા નુકસાનને કારણે આ હપ્તો અગાઉથી જમા કરાયો છે. મિત્રો, હવે તમને ખબર હશે કે પંજાબ, હરિયાણા, હિમાચલ મિત્રો અમુક જે મોટા રાજ્યો છે ત્યાં મિત્રો થોડાક સમય પહેલાં પૂર જેવી સ્થિતિ નિર્માણ થઈ હતી. મિત્રો ત્યારે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયેલું છે. તો મિત્રો તેના કારણે, પૂરના કારણે નુકસાન થયેલા નુકસાનને કારણે આ હપ્તો મિત્રો અગાઉથી જમા કરવામાં આવશે. બીજી પણ મિત્રો એક યોજના છે સોલાર પેનલ યોજના વિશે. તો મિત્રો પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ ઘરની છત પર જો સોલાર પેનલ લગાવવાથી મિત્રો દર મહિને 2000 3000 રૂપિયાની વીજળીની બિલની બચત કરી શકે છે. આ યોજના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે મિત્રો રાહતરૂપ છે. મિત્રો, તમને ખબર જ હશે કે સરકાર મિત્રો એક સોલાર પેનલ યોજના પણ ચલાવે છે, તેનું નામ છે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના. આ હેઠળ ઘરની છત પર જો સોલાર પેનલ મિત્રો લગાવીએ તો દર મહિને આપણે 2000થી લઈને 3000 રૂપિયાની વીજળીની બિલની બચત કરી શકે છે. અને હા મિત્રો, આ યોજના ખાસ કરીને મિત્રો સરકારે ગરીબ વર્ગ, મધ્યમ વર્ગના મિત્રો પરિવારોને રાહતરૂપ થાય તેના માટે મિત્રો આ યોજના સરકાર ચલાવે છે. તો હવે મિત્રો મહિલા રોજગાર યોજના એક બહાર આવી છે કે બિહારમાં પીએમ મોદીએ મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ 75 લાખ મહિલાઓના ખાતામાં 10,000 રૂપિયા ટ્રાન્સફર થયા. ગુજરાતમાં હજી આવી યોજનાઓ જાહેરાત થઈ નથી. મિત્રો, જે બિહારમાં પીએમ મોદીએ મુખ્યમંત્રીએ જે મહિલા રોજગાર યોજના છે તેના હેઠળ 75 લાખ મહિલાઓ જે છે તેઓના ખાતામાં મિત્રો સરકારે 10,000 રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. અને હા, ગુજરાતમાં હજી આવી યોજનાની એક પણ જાહેરાત થઈ નથી. તો મિત્રો સવાલ એ છે કે ગુજરાતમાં આવી યોજનાઓ મહિલાઓ માટે ક્યારે બહાર આવશે અને મિત્રો તેનો લાભ ક્યારે મહિલાઓને મળશે? તો મિત્રો ખેડૂતો માટે 4000 રૂપિયાનો હપ્તો એક છે તેના વિશે મિત્રો થોડી વાત કરીએ તો રાજસ્થાન અને દિલ્હીના ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ 2000ના બદલે 4000 રૂપિયાનો હપ્તો મળશે. તો આ એક ખાસ મિત્રો સારા સમાચાર કહેવાય આપણે કે રાજસ્થાન અને મિત્રો દિલ્હીના ખેડૂતો માટે કે સરકાર જે આ 2000 રૂપિયાનો હપ્તો પહેલાં આપતી હતી તેમાં મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ 2000ના બદલે મિત્રો હવે રાજસ્થાન અને દિલ્હીના ખેડૂતોને 4000 રૂપિયાનો હપ્તો મળશે.
તો મિત્રો, આ હતા બુક આજના મુખ્ય સમાચાર મિત્રો આ વિડીયોમાં આપણે જાણીએ. તો મિત્રો, આવા અવનવા સમાચાર જાણવા માટે બની રહેજો G-NewsGujrat સાથે. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અને હા મિત્રો, જો ચેનલમાં નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મિત્રો, વિડીયોને પસંદ આવ્યો તો મિત્રો વિડીયો લાઈક કરી દેજો. મળીએ મિત્રો નેક્સ્ટ, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.